ઇડર તાલુકાના વીરપુર ગામે વર્ષ બે હજાર અઢારની અંદર વૈશાલીબેન બારોટ નામની એક મહિલાએ ગામના દબાણો દૂર કરવા માટે લેખિત રજૂઆત કરેલી, જેને લઈ ઈડર તાલુકા વિકાસ અધિકારી, ઈડર મામલતદાર, તલાટી કમ મંત્રી, સરપંચની હાજરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગામના દબાણો દૂર કરવામાં આવેલા, પંચનામું કરવામાં આવેલું અને રોજકામ કરી કાર્યવાહી પૂર્ણ જાહેર કરવામાં આવેલી. પણ સમયાંતરે વૈશાલીબેનને શક જતો એમણે જાહેર માહિતી અધિકાર હેઠળ આની નકલો માગી તો મૃતક વ્યક્તિઓ જીવિત થયા હોય તેવો ઘાટ સર્જાયો છે. બે વ્યક્તિ દસ વર્ષ અગાઉ મૃત પામેલા છે, તેમનું અવસાન થયેલું છે, તેમની અંદર સહીઓ છે. જ્યારે બે વ્યક્તિ એવી છે કે જ્યારે આ રોજ કામ થતું હતું ત્યારે બોમ્બે સ્થિત હતા, તેમ છતાં પંચનામામાં એમની સહીઓ બોલે છે. આ અંગે વૈશાલીબેન બારોટે જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. જુઓ એક આ વિશેષ અહેવાલ.
હું વીરપુર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે આજે અમારે વીરપુર બારોટવાસમાં દબાણ દૂરની અરજી આવેલી છે, તેની કાર્યવાહી માટે વીસ નવેમ્બરથી દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે, જેમાં પંદર ઘર સુધીનું કામકાજ ચાલુ છે અને હજુ આગળ કાર્યવાહી થાય છે.
હું વીરપુર ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે ફરજ બજાવું છું અને દબાણ દૂર કરવાની બાબતની મને અરજી મળતા કુલ પંચાવન મકાનો પૈકી છેતાલીસ દબાણો નક્કી થયેલા છે અને એ એ અનુસાર આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને એ મુજબ દસથી પંદર મકાનોનું દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે. પં હા, પંદર મકાનો દૂર થઈ ગયા છે, બાકીના કામગીરી ચાલુ છે દબાણ દૂર કરવાની.
અમો અરજદાર વીરપુરના બારોટવાસમાં રહીએ છીએ. મારું નામ બારોટ વૈશાલીબેન ભરતભાઈ. અમોએ તારીખ એક એક બાર બે હજાર અઢારે તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણમાં અરજી કરેલ હતી દબાણો દૂર કરવા બાબતે, ગામતળના દબાણો તથા નવેરીના દબાણો. એમાં વીસ નવ બે હજાર ઓગણીસના રોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેમાં પંચ રોજકામની અંદર શાંતાબેન અરવિંદભાઈ બારોટ જેઓ તેર પાંચ બે હજાર આઠના રોજ અવસાન પામેલા છે. બારોટ રમણભાઈ ઈશ્વરભાઈ બારોટ જેઓ આઠ ચાર બે હજાર ત્રણના રોજ અવસાન પામેલા છે. બારોટ શાંતુભાઈ બેચરભાઈ તેમજ ધનજીભાઈ આઈ, આ બંને એ દિવસે બોમ્બે હતા, છતાં તેઓની સહીઓ કરવામાં આવેલી છે. આ પંચનામું ખોટું હોવાની અમોને આશંકા હતી, તેથી અમે કલેક્ટર કચેરી આની રજૂઆત કરેલી હતી. તારીખ આ એક મહિના પહેલાં આની અરજી કરેલી હતી કલેક્ટર કચેરીએ. આ પંચરોજકામ ખોટું હોવાનું અમોને આશંકા છે, જેમાં સહીઓ ઈડર આરબી પટેલ સર્કલ, સરપંચ શ્રી પ્રકાશ કુંવરબા ચંપાવત, કોદરવી સાહેબ તે વખતના મામલતદાર સાહેબ શ્રી હતા, હિતેશ પટેલ ટીમ લીડર તલાટી, ફાલ્ગુનીબેન ચાલુ તલાટી, ચેતન ગઢવી તેમજ અસારીભાઈ, આટલાની હાજરીમાં આ ખોટું પંચનામું થયેલું છે. અને ટોટલી તમામે તમામ ભ્રષ્ટાચાર કરી આ લોકોએ જે વ્યક્તિઓ હયાત જ નથી એઓનું ખોટું પંચનામું કરી, અન્ય પાંચ લોકોના દબાણ છે જ નહીં એવું ખોટું પંચનામું કરી ફૂલ ભ્રષ્ટાચાર કરેલ છે. આ મારું પંચનામું.
દસ મિનિટ ઉભા રહેજો, તારીખ. ઉભા રહેજો, ઉભા રહેજો.